હેઠા ઉતરી જાવ. હાલો,
અરે
જો આ ખીજાય છે, જો પાછો ખીજાણો, જો જો ખીજાણો
પણ પડ્યા કેટલા બાન લઈ જતો. હાલો બા, હાલો હાલો હાલો, ઊભા થા, ઊભા થા. ઓ બાપાની પડી ગઈ વાઈ ગઈ. હાલો બા, હાલો હાલો, લઈ જાઓ તાર બાને.
આમ જોર પકડે છે, જો ને કામ કરાવે છે.
આજ તો કામ જ કરાવું, કચરા પોતાના વાસણ ને બધું. જો,
આખી.
હાલો હાલો.
હેલો આવર, welcome my blog. તો મમ્મીની માર્કેટમાં શાકભાજી લેવા જાય અને આ ભાઈ શાકભાજી લેવાની, એની વેફરો લેવા, એની હાટો બધી વસ્તુ લેવી, ચોકલેટ બોકલેટ લેવી, એ બધી વસ્તુ લેવા જાય. અને પાછો આપણે એમ કહીને કે શિવ તારે ચોકલેટ ખાવી છે, કે બીજા કોઈ એમ પૂછે ને શિવ ચોકલેટ ખાવી, તો વળી પાછો સારો થાય, ના ના શરદી થઈ જાય, ના ના ઉધરસ થઈ જાય. અને આ પાછો મમ્મીને ને પપ્પા ભેગો પાછો જાય ને ન્યા ન્યા વસ્તુ લઈ આવે તે કાંઈ ન થાય.
એ એમ કે બા મારે ખલાસ થઈ ગઈ છે, કે લઈ લેજો, ઈ કે
ફિનિશ થઈ ગઈ એમ.
ફિનિશ થઈ ગઈ. એવું મને આવડે નહીં.
હા,
અને ગળદી માર્કેટમાં તું ઘરે રહેતો હો, હવે કાલ સવારે ઘરે રહેજે.
મોલમાંથી મમ્મી બીજું નવું ટી શર્ટ લેવી હતી, ભાઈ અત્યારે પાછું પહેર્યું છે, એટલે હવારનું એ ટી શર્ટ પહેર્યું છે ને એ ટી શર્ટમાં પહેરીને રખડા રાખે. ચડ્ડી લઈ તો ચડ્ડી જ પાછી મોટી થઈ ગઈ, એટલે કમરે ચડ્ડી રહી નહીં અને એમને ઉતરી ગઈ.
શરદી થઈ.
મમ્મી કે મોટો થાય ને પછી ચડ્ડી પહેરવામાં આવશે એમ.
આ ટી શર્ટ એને ગમે છે, કે બા કે હલકું ફુલકું પહેરાવજો, એટલે
સટીવાળા છે.
હે એ બતાય તો ખરા, ઊભો થઈને ટી શર્ટ તો બતાય માં દીકો, ઊભો થઈને ટી શર્ટ બતાય,
હલકું ફુલકું બતાય. ઊભો થઈને હાલ, ઊભો થા. ઓય બાપા, આ બતાવ્યું જોવો,
જોઈ લ્યો ભાઈ, લ્યો.
બતાવો, દાંત કાઢો, દાંત
આ જોવો, કાઢ્યા ને દાંત.
દાંત કાઢો, એવું નહીં માં દીકો, દાંત કાઢો.
બાને દુખે છે બોલ. હા,
પછી બોલું.
ચાલો જો. પાછો મને શું કે અહીંયા દુકાન વાળાને તમે એ કે પૈસા પાછા દીધા નહીં કે લે વેફરના, તે હું મને મફત દીધી છે ચાર વેફર. બોલ, કામ કરવાની કહેતી હતી, કઈ નાખું કામ
એટલે મને મારું.
એટલે તું મારી છે ને ખીજાતો હો. મને કામ કરવાની કહેતી હતી કે બા કચરું કાઢ નાખો. હું લેવા જાઉં જાવ છે ઉટકવા? હે,
ના કહી દે.
ઈ તો બહાર છે. જોયું
તમારે ડોલે ભરી છે પાણીની અને વાસણ ઉટકી નાખો.
જોયું, જો કામ કરવાની કે છે, મને આ પગ દુખે છે ને મારે શું કરવું?
ઊભા થાવ, હાલો હાલો, કચરા પોતા કરો, બેહવું નથી.
જો લે,
હાલો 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 હાલો
જો તો મને લઈ જાય છે, લેને.
હાલો, મમ્મી કચરા પોતા કરવા. હાલો, પોતું લઈ આવો. હાલો, કેમ બાન કામ કરાવવાનું છે? બાન કઈ બેહાડવાના છે?
ખીજાણો, ખીજાતો
હાલો બા, હાલો, કચરા પોતા કરવા. હાલો, ઓલા કપ
જો મારા હાથ પકડ્યો, જો
ખીજાણો ખીજાણો ખીજા હમણાં પેલા જો
ઓલા કપડા હેંકેલવાના બાકી છે એની.
ઉપર ઉપર ખીજાતો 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 ખીજાતો, કેમ ખીજાતો તો,
હાલો હાલો,
કેમ કીધો તો?
કેમ ખીજાતો તો પેલા ખીજાતો?
કેમ મારે મને?
શિવ
નિકુલ કાકાને કહી દેજે હાંજે.
હાલો બા, કચરા પોતા અને કપડા હુકવવાના પડ્યા ભાઈ. હાલો હાલો હાલો
એ ખીજાતો તો હમણાં
મારા હાથ પકડી રાખ્યો, જોતો જોતો,
હાલો હાલો
ખીજાતો
મૂકતી નથી, મૂકતી નથી જતી.
હાલો હાલો.
એ ખીજાણો જો, ખીજાણો જો, જો ખીજાણો જો, જો ખીજાણો એ જો.
માર મારવાનું મારવાનું હતું, બોલ મારવાનું હતું ને એ કાંઈ વેફર નાખી.
એ ઈ નો મરે, ઈ નો મરે, ઈ મૂકી દે, ભૂકો થઈ જાય, મૂકી દે, જા મૂકી દે, જા.
ભાંગી દે, ભૂકો થઈ જાય, મૂકી દે.
ઈ કે મરાતો હોય છે.
હાલો બા હાલો, પણ પડ્યા કેટલા
જા ખીજાય છે, જો પાછો ખીજાણો, જો જો ખીજાણો.
બાર લઈ જજો. હાલો બા હાલો હાલો હાલો, ઊભા થા ઊભા થા. ઓ બાપાને કરી લીધી ભાઈ જોઈ. હાલો બા હાલો હાલો, લઈ જ જાઓ તાર બાને.
પકડે છે જો ને, કામ કરાવે છે.
આજ તો કામ જ કરાવું, કચરા પોતાના વાસણ ને બધું. જો
આખી
નથી મૂકવું,
ખીજા મુખ હાથ કહી દે.
નથી મૂકવું. બાને કામ કરાવવાનું છે મારે બધું આજ. કચરા પોતા ને વાસણ ને કપડા ધોવરાવા છે, બધું કરવું છે.
ખીજાણો લે
હાલો બા ઊભા થા, હાલો એ બધું થઈ ગયું. હાલો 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 હાલો.
લે, એમાં જોર ન લાગે આમ ખીજે એમાં, ખીજે એમાં જોર લાગે કે નહીં?
વેફર ખાઈને પછી ગુસ્સો કરશે ઈ.
હવે એ ખીજાય જો, હવે હવે એ ખીજાય જો, જો
ઉઠી ગઈ,
ખીજાતો હવે કેમ ખીજાતો તો?
ઉઠી ગઈ.
હવે એ ખીજાણો જો, હવે આમ જો, જો જો હવે હવે એને દાંત છેડી છે, જો
જો હવે હાસીને તારો વારો છે. નિકુલ કાકાને કહી દેજે, નિકુલ કાકાને હાંજે કહી દેજે હો.
બાન કચરો પોતો કરી આવું
જો હવે હવે આમ જોજે, દાંત કરી જોજે, હવે આમ જો દાંત કરી જો, જો ખીજાણો જો, જા આખું કેવી કરી જો, જા આખું કરી જો. એ શું કરે છે એ?
હું બાર કપડા લઈ આવું બહારથી હમણાં.
ખોળામાં કામ નો ચિંતા ને કોઈ
જો બહારથી કપડા લઈ આવું. જો
કોઈ કામ બાને નો ચિંતા એટલે ખોળામાં બેહી જાય.
હે જો કપડા લેવા ગઈ લ્યો.
હવે પંખો કર બટા, લે શિવાય પંખો કર તો
હવે એ પંખો કરી નાખશો.
કર મારો દીકરો, બહુ ગરમી થઈ હવે.
પેલા બાને પૂછ, ગરમી થઈ પૂછ તો.
હા ભાઈ,
હાલો હેઠા ઉતરી જાવ, હાલો હેઠા ઉતરી જાવ, હાલો.
હવે ઉતરી જા. હાલો. અરે
ટાંગા ભાંગી નાખે.
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.